ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલા પોલીસ ગરબે ઝૂમશે અને ગરબે ઝૂમતી મહિલા પોલીસ મહિલાઓની સુરક્ષા પણ કરશે સાથે કોઈ અસામાજિક તત્વો મહિલાઓ કે છોકરીઓની છેડતી કરશે તો તેને પકડી જેલની હવા ખવડાવશે બ્યુરો રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ સુરત

ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ જ્યાં ગરબા રમાય છે તે જગ્યાએ રમશે અને જે પણ છેડતીના પ્રકરણો અથવા તો છેડતીના પ્રકરણો ન થાય અને તેઓ સુરક્ષિત રીતે બધી દીકરીઓમાં ગરબા રમી શકે તે માટે સતત વોચમાં રહેશે તેમજ અવાવરુ જગ્યાએ જ્યાં સુમસાન એરિયા હશે ત્યાંથી સ્ત્રીઓ અને મહિલાઓ અથવા દીકરીઓ સુરક્ષિત રીતે પસાર થઈને પોતાના ઘરે પહોંચે તે માટે સતત પેટ્રોલિંગમાં રહેશે અને એકસો એક્યાસી અને સો નંબર પણ આવા બાબતે કાર્યરત રહેશે કારણ કે જ્યારે કોઈ મહિલા પાછી ઘરે જતી હોય ને કે ઘરે જતી હોય એમને કોઈની પાસેથી અસુરક્ષિત લિફ્ટ ન લેવી પડે તેના માટે પણ કાર્યરત રહેશે જેથી કોઈ લેડી અથવા તો કોઈ પણ મહિલા સ્ત્રીને એવું લાગે કે મારે આવા કોઈ અજાણી વ્યક્તિ જોડે લિફ્ટ નથી લેવી તો તેઓ સો નંબર અથવા તો એકસો એક્યાસી અવયવ પર કોલ કરશે તો તેઓને સુરક્ષિત ઘેર પહોંચાડવા માટે